સૂર્ય છે કે
દામો.
અમારે સૂર્ય નથી લીધો.
જય રામાપીર, જય મોગલ, જય ઠાકર. રામદેવ પુરમાં રાગે રાગે સ્વાગત કરું છું.
પંદર રૂપિયા કોલ પંદર તને જેમાં ગમે
પૂરા એકખંગ ખાય કે એકખંગ આમાં કાંગ એકખંગ હતી.
લઈ લેવાની. હું એક તને જ લઈશ.
આને લેવા દે ને, બે મહિના પછી બીજી લેવી સાયકલ. એવી સારી.
તમારે કોંગ્રેચ્યુલેશન. જો, તારી સાયકલ નો ફોટો મોકલ. ચારે ચારની સાયકલ નો ફોટો મોકલ. જીગરી જીગરી જીગરી.
જય રામાપીર, જય મોગલ, જય ઠાકર. જય રામાપીર, જય મોગલ, જય ઠાકર. જય રામદેવ સ્ટુડિયો, જય રામદેવ રામાધણી સ્ટુડિયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારે લાઈવમાં જોડાયા તો ખૂબ ખૂબ અભિનંદન. લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સેવ નથી થતા.
લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જો, ફોટો કેમ આવ્યો મારે મારા મોબાઈલમાં? જો,
લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારા લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત.
હા, બોલ. આ નથી, આ નથી, આટલું આવ્યું. આ ચાલુ પછી.
જય રામાપીર, જય મોગલ, જય ઠાકર. આપણે અગિયાર જણા લાઈવમાં જોઈએ તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા લાઈવમાં જોડાણા તો ખૂબ ખૂબ આભાર, ખૂબ અભિનંદન.
આ ના પાંચસો છે. નથી આમાં પાછો આગળ.
લાઈક કરો, લાઈક કરો. અગિયાર જણા અગિયાર જણા જોતા તો લાઈક કરો,
આ બધું બધું રીલ ખોટું છે.
આ હેઠે બે.
લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી ભાઈ, જય મેલડીમાં, જય મેલડીમાં. લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાપા સીતારામ, સીતારામ બાપુ સીતારામ. મારું ગામ જામનગર છે ભાઈ રાજુભાઈ, મારું ગામ જામનગર. જય રામાપીર, જય રામાપીર. લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે લાઈવમાં તેર જણા જોવે છે તો લાઈક કરજો, સ્ક્રીન ઉપર ડબલ ટચ કરજો એટલે મને લાઈક મળી જશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મારા લાઈવમાં જોડાણા છો તો ખૂબ ખૂબ આભાર અને હાર્દિક તમારું સ્વાગત કરું છું.
સાચો રે ધણી રે પીર મારે રામદેવજી,
શાક બકાલામાં વળી જાય, કેટલું શાક
હમ.
હે પીરજી મારા નો ધારના રે આધાર રે, સાચો રે ધણી રે પીર મારે રામદેવજી, હે પીરજી મારા નો ધારના રે આધાર, સાચો રે ધણી રે પીર મારે રામ.
પેલા તો ઓલા બેયના સાંભળતા નથી.
જય રામાપીર, જય રામાપીર ભાઈ.
હું સ્ટોરી ચડાવું.
લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કાલે દેખાતો નહીં.
હે પીરજી બિના ગાયું ના રે ગોવાર રે,
હા, તો મજા સાડા પાંચસો આવે ને કિલોનું.
હે પીરજી બિના ગા રે ગોવાર, ખંભે કામરને હાથમાં ગેડિયો રે, ખંભે કમરને હાથમાં ગેડિયો રે. લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આપણે ચાર જણા લાઈવમાં જોઈએ તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બે જણા જોતા તો બે લાખ કરી દેજો, કરી દેજો. બધે નીકળી ગયા લાઈવમાં જોતા, તો લાઈવમાં જોડાઓ. તમારું ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન.
હમ બકાલા બનાવું. હું તો બકાલામાં શું કરવું છે?
લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મારા લાઈવમાં જોડાવાનો તો ખૂબ ખૂબ આભાર. જય રામાપીર, જય રામાપીર. કાલે કાલે સાડા દસે લાઈવમાં આવજો. ઓકે ઓકે ભાઈ, ઓકે. કાલે સવારે ને કે સાંજે?
એ કેમ મળે છે?
ઓલા રૂમમાં.
કી દીધી.
હા, જય જય માતાજી, જય માતાજી, જય રામાપીર. લાઈક કરી દેજો એકાદી નવઘણભાઈ. જય રામાપીર, જય મા મેલડી. લાઈક કરજો. જય માતાજી, જય અલખધણી, જય અલખધણી રાજભાઈ. સવારના ઓકે ઓકે ભાઈ, સવારના દસ વાગે. લાઈક કરજો, લાઈક કરજો, બધાય લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અત્યારે કેમ
આજ કૃષ્ણ અવતારે મામો કસમારીયો રે. આજ કૃષ્ણ અવતારે મામો કસમારીયો રે. એ જેલમાં હું ગયરા પિતા વાસુદેવ, જેલમાંથી કાઢ્યા પિતા વાસુદેવ. કૃષ્ણ અવતારે મામો કસમારીયો રે. આજ નરસિંહ અવતારે હૈના કૃષ્ણ હરિયો રે. અરે આજે નરસિંહ અવતારે હૈના કૃષ્ણ માનિયો રે. એ તારા ભગત પહેલા દઉ ગયરા છે ભગત પહેલા નરસિંહ અવતારે હૈના કૃષ્ણ હરિયો રે. લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તારા ભાઈ તારા સપોર્ટ અત્યારે ચોપન સફાઈ થઈ ગયા છે ભાઈ, હવે લાઈવ ચાલુ થઈ જશે ને? નવગુણભાઈ, લાઈવ તમારું ચાલુ થઈ જશે એટલે તમારે પરમિશન આપશે. પરમિશનમાં તમારે ચોવીસ કલાક ચોવીસ કલાક વાઇટ જોઈ જોશે. ચોવીસ કલાક પછી તમને લાઈવ ચાલુ થઈ જશે, ઉપાધિ ના કરતા.
મોબાઈલનું નેટ.
થઈ જશે, લાઈવ ચાલુ થઈ જશે એટલે લાઈવમાં તમે પરમિશન નાખી દો એટલે ચોવીસ કલાકમાં તમારું લાઈવ ચાલુ થઈ જશે નવઘણભાઈ. ઓટોમેટિક નહીં થાય મોટભાઈ.
એમાં લાઈવમાં તમે જાઓ ને ઓપ્શન આવશે એટલે બીજા નંબરમાં એની ઓકે કરો. પણ ભાઈ એટલે એમાં ચાવી જેવું આવશે, તારું ચાવી જેવું આવે ને એ પેલા ખાનામાં નહીં બીજા ખાનામાં તારે ઓકે કરવાનું. ઓકે કરીને હાવ છેલ્લે જઈને યસ દબાઈ દેવાનું, પછી બહાર નીકળી જવાનું. પછી તારે ચોવીસ કલાક પછી તારે જોવાનું, પછી લાઈવમાં જવાનું, ના થાય ને તો પાછુંમાં જવાનું. પછી તારે એને ઓટોમેટિક થઈ જાય. એક વાર તો તારે એક વાર તો તારે કરવું જોઈએ, યસ ખાલી દબાવી દે ને ખાલી યસ, પછી ચોવીસ કલાકની મુદત આવે, પછી ચોવીસ કલાક પછી તારે જોવાનું, ન થાય ને તો તારે ઓટોમેટિક થઈ જાય. લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આપણે લાઈવમાં ચાર જણા જોડાના હોય તો ખૂબ ખૂબ આભાર. લાઈક કરજો. લાઈક કરવાના કંઈ પૈસા નથી. આપણે ડબલ સ્ક્રીન ઉપર ડબલ ટચ કરશો એટલે મને લાઈક મળી જશે. કોઈ પણ ધાર્મિક ફરમાઈશ હશે તો તમે ધાર્મિક ફરમાઈશ પૂરી કરીને આપશું. ઓકે ભાઈ, તો શું કરવું પડે? ઓકે ઓકે ભાઈ, લાઈક કરો, લાઈક કરો. જય મોમાઈ સ્ટુડિયો જામનગર, જય વેલનાથ ઠાકોર, જય વેલનાથ, જય વેલનાથ, જય મોમાઈ સ્ટુડિયો વાળા. લાઈક કરજો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રો. કોઈ પણ માતાજીની ધાર્મિક ફરમાઈશ આપશો તો તમારી ધાર્મિક ફરમાઈશ પૂરી કરીને આપશું. કોઈ પણ માતાજીના નામ લખજો તો માતાજીની ગીત અમે ગાઈ દઈશું. જય વેલનાથ, લાઈક કરજો. કોઈ પણ મિત્રોમાં લાઈવ નવા નવા જોડાણા હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાર લાખ થઈ ગઈ આપણે તો લાઈક હજી આપણે ચાર લાખથી તો ના થાય કાંઈ ભેગું, પણ આપણે પાંચ જણા જોતા પાંચ જણા જોતા હોય તો આપણે પાંચ લાખ થઈ જોઈએ. તો બધાય મારા જો કોઈ પણ મારા લાઈવમાં જોડાણા હોય તો ખૂબ ખૂબ આભાર, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું.
લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એવી મારી દિલથી ખાસ નમ્ર વિનંતી છે તમને બધા મિત્રોને. આપણે અઢાર જણા લાઈવમાં જોવે છે તો અઢાર લાઈક થવી જોઈએ. બધા એક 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 લાઈક કરો. લાઈક કરવાના કાંઈ પૈસા નથી. આપણે સ્ક્રીન ઉપર ડબલ ટચ કરશો એટલે લાઈકના લાઈક મને મળી જશે. લાઈક કરો. જય રામાપીર, જય રામાપીર. એ સુતો રે હોય તો પીર મારા જાગજે રે. એ સુતો રે હોય તો ધણી મારા જાગજે રે. રામદેવ કરો ને સહાય રે જે. એ આ ધજાનો ધણી રે પીર મારે રામદેવજી.
કેટલા ના આવી?
સુતો રે હોય તો પીર મારા જાગજે રે.
બે હજાર. આ કેટલા ના ગયેલા?
બાવી બાવી.
હે, બાવીસો રૂપિયા. આના દેવાય બાવીસો.
લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
નથી નથી.
કુમ કુમ પગલી પાડી હિરંગ મેલ મારે, એ ઉકળતી ઉતારી પીર મારે ડે એ ગરે.
પડી ગયું. ખાલી ખાવાનું.
આયે ધજાનો ધણી રે પીર મારે રામદેવજી. સહાયું કરો ને રણુજાના પીરજી રે. આ સુતો રે હોય તો ધણી મારા જાગજે રે. લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પાંચ જણા આપણે લાઈવમાં જોડાણા હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મારે ભૂખાયા મારા. હા,
જય મોમાઈ સ્ટુડિયો જામનગર, જય રામાપીર. લાઈક કરો, લાઈક કરો,
જવું મેળામાં. ફોન આવજો, ફોન આવજો કે ને અહીંયા ભયા હે નહીં. હા, ફોન તો ફોન ના કાપો, પકડો.
લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મારા લાઈવમાં જોડાણા તો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન ને હાર્દિક તમારું સ્વાગત કરું છું.
રમવાનું રહી કેનો ઉપાય?
બે જણા આપણે લાઈવમાં જોવે છે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા કોઈ મિત્ર હોય તો આઈડિયા નાખીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
ગુરુવાર હું રવિવાર ગુજરાતના હમ
એ ખાસ મારી દિલથી તમને નમ્ર વિનંતી છે. નવઘણભાઈ જોતા હોય લાઈવ તો મેસેજ કરો.
ગુજરાતના ટીમ.
લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મોટા મામા ઘરે. દિવાળામાં. હા હા, આવો. હા,
લેસન કોંગ્રેચ્યુલેશન હો.
છે. પેલા વાઈફાઈ પકડાવો. આ જોને નેટ નથી આવતું મારે.
એ આવશે આવશે રે મઢરાતી ને હોન બાઈ આવશે,
ત્રણસો તારે વાઈફાઈ ચાલુ કરતો મને ફાઈવ હાલે. હા,
આવશે આવશે રે મઢરાત બાઈ વેલી આવશે.
બે નવ બે બે ટકા પાછા.
ચંદુ ચોટલીના રામ રામ, જય માતાજી.
ઓપો.
રામ રામ, જય માતાજી, જય માતાજી ભાઈ, પધારો પધારો. લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ.
નેટ ચાલુ છે.
આપણે લાઈક કરવાના પૈસા નથી. સ્ક્રીન ઉપર ડબલ ટચ કરશો એટલે આપણે લાઈક મળી જશે. પધારો પધારો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોઈ પાછા લાઈવમાંથી રહી ગયા છે, પાછા જોડાશે. આપણે તો આપણે લાઈક કરવાનું કહેશી અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહેશી. આપણે સર્વે મિત્રોની દયાથી આપણે આગળ વધવું છે. લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને લાઈવમાં જોવાના હોય તો લાઈવમાં જોડાના હોય તો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન.
જેવા લખેલા લેખ મેલડી લખજે તારા હાથે, જેવા તું તો લેખ મેલડી લખજે તારા હાથે. આ જીવન છોડી દીધું મેં તો મેલડી તારા નામે. મેલડી મેલડી કરતા રે મારો જીવન હાલે, કૃપાય પરમ પાર મેલડી કૃપાય પરમ પાર. જય રામ, જય મોગલ, જય ઠાકર. મારા સ્ટુડિયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખૂબ ખૂબ અભિનંદન. મારા લાઈવમાં જોવા લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મોટી મોટીમાં બધા પડી.